નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સમતા વિસ્તારમાં જે ગઈકાલે રાત્રે સૂર્યકિરણ જે બિલ્ડિંગ છે તે ધરાશાયી હતી, અત્યારે ત્યાં અમે પહોંચી આવ્યા છે અને અત્યારે જે રીતના જેસીબી મશીનથી જે ધરાશાયી થયો હતો જે ભાગ છે તેને દૂર કરવાની તજવીજ છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. Vadodara VMC કોર્પોરેશન જે નવા કમિશનર છે તેઓ પણ અત્યારે સ્થળ પર આવી પહોંચ્યા છે. ફાયર બ્રિગેડના ઓફિસર છે તે પણ અત્યારે સ્થળ પર આવી ગયા છે અને તમામ જે જગ્યા જે ધરાશયી થઈ છે તેનું અત્યારે નિરીક્ષણ છે તે કમિશનર દ્વારા કરવામાં આવી રહ્યું છે. સાથે ફાયર બ્રિગેડના અધિકારી, ફાયર બ્રિગેડના જવાનો છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને હાલ લગાતાર જે જેસીબી મશીનો છે તે અહીંયા લાગેલા છે અને જે સ્લેબ છે જે આખું ધરાશય થયું હતું તેને હટાવવાની કામગીરી છે તે અત્યારે દૂર કરવામાં આવી રહી છે. જે રીતના Vadodara શહેરમાં અનેક એવી જર્જરિત ઇમારતો છે તે પણ ક્યાંક ને ક્યાંક આ રીતના ઉતારી લેવામાં આવી જોઈએ, નહીં તો મોટી દુર્ઘટના થઈ શકે છે. અત્યારે જે નવનિયુક્ત જે કમિશનર છે તે અત્યારે સ્થળ પર દોડી આવ્યા છે. ફાયર બ્રિગેડના અધિકારી છે, તમામ જે અધિકારીઓ સાથે અત્યારે જે ગઈકાલે સૂર્યકિરણ બિલ્ડિંગ છે તે ધરાશય થઈ હતી ત્યાં આગળ પહોંચી આવ્યા છે અને જે આખી ઘટનાનો ચિતાર છે તે મેળવી રહ્યા છે. હાલ એક બાજુનો માર્ગ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. સમતા વિસ્તાર છે, સમતા વિસ્તારની અંદર આવેલું આ સૂર્યકિરણ કોમ્પ્લેક્સમાં જે રીતના ધરાશાયીનો જે રાત્રિના સમયે બનાવ બન્યો હતો ત્યારે Vadodara ના નવનિયુક્ત કમિશનર તેઓ પણ અત્યારે સ્થળ પર દોડી આવ્યા છે. ચર્ચા વિચારણા છે તે કરી રહ્યા છે.
एक बार चेक करना पड़ेगा कि वो सेफ है कि नहीं है।
वो सर टाउन प्लानिंग में।
સમતા વિસ્તાર જે Gujarat હાઉસિંગ બોર્ડ પાસે આવેલું જગ્યા છે, ગઈકાલ રાત્રે 10:30 વાગ્યાની આસપાસે 3 માળનો સૂર્યકિરણ ફ્લેટ છે તે ધરાશય થયો હતો. આ બિલ્ડિંગ ધરાશય થતા નાસભાગના પણ દ્રશ્યો સર્જાયા હતા. અત્યારે જે રીતના Vadodara શહેરના નવનિયુક્ત કમિશનર બાબુ સાહેબ છે તે તેમની અત્યારે ટીમ સાથે અત્યારે જે અલગ અલગ જગ્યા છે ત્યાં પહોંચી રહ્યા છે અને જે આખી ઘટના છે તેનું ચકાસણી કરી રહ્યા છે. ગઈકાલની જે દુર્ઘટના ઘટી હતી તેમાં 3 મહિલા, 4નો બચાવ થયો હતો.
જે રીતના Vadodara શહેરમાં અલગ અલગ જે જગ્યાઓ છે તે પણ જર્જરિત છે, ત્યાં ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે અલકાપુરી વિસ્તારમાં આવેલું દર્પણ કોમ્પ્લેક્સ છે તેને પણ સીલ કરી દેવામાં આવ્યું છે. ત્યારે સુભાનપુરા વિસ્તારમાં આવેલું આ સૂર્યકિરણ કોમ્પ્લેક્સ જે ગઈકાલ રાત્રિએ ધરાશયી થયું હતું. ઘણી બધી એવી જગ્યા છે જે જર્જરિત છે, તેના પર પણ જો કામગીરી કરવામાં આવે તો આ રીતના જે ઘટના સમતા વિસ્તારમાં બની છે તેવી ચોક્કસ ના બને. કેમ કે Vadodara શહેરમાં જે ઐતિહાસિક ઇમારતો છે તે પણ જર્જરિત થઈ ગઈ છે. અલકાપુરી વિસ્તારમાં આવેલું અર્પણ જે કોમ્પ્લેક્સ છે તે પણ ક્યાંક ધરાશય થવાની સ્થિતિ છે તેવું ઉદ્ભવી રહી છે, કેમ કે અઠવાડિયા પહેલાં જ ત્યાં આગળ એક સ્લેબનો ટુકડો છે તે ધરાશય થયો હતો.
हमने दुर्घटना स्थल पे विजिट किया है। पूरे रात असिस्टेंट कमिश्नर और सीएफओ ने पूरा सिचुएशन को कंट्रोल में लिया है। और जहाँ पे अभी एक G+2 का मकान था, Gujarat हाउसिंग बोर्ड की सोसाइटी थी, तो अभी मकान पड़ गया है। इनको इवैक्यूएशन नोटिस 3 बार दे चुके हैं, कॉर्पोरेशन की तरफ से दे चुके हैं, तो उनको अभी लाइफ में कुछ खतरा नहीं है, but it is not livable करके लग रहा है। तो अभी सिचुएशन को कंट्रोल में लेने के लिए डिप्टी म्यूनसिपल कमिश्नर जगह पे है, he will take control of the situation और बाद में इसका तपास भी होगा कि किस कारण से हुआ है। लोगों की अफवाहों से नहीं चलेंगे, बट प्रॉपर साइंटिफिक रीत से हम इसको एग्जामिन करेंगे। And as of now there is no danger to life, but हम सबको नोटिस पहले भी दिया है, उनको इवैक्यूएट करने के लिए रिक्वेस्ट करेंगे।
जी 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 सर, आज तो एक दुर्घटना हुई है अलकापुरी विस्तार में, दर्पण कॉम्प्लेक्स है वो भी जर्जरित।
वहाँ का सिचुएशन का आप डिटेल्स अलग से दीजिए, हम तपास करेंगे। ओवरऑल सिटी में जितना एनओसीज है, फायर इश्यूज है, बिल्डिंग्स का जो सेफ्टी है, उसके बारे में एक मीटिंग करूंगा और पूरा सूचना दिया जाएगा सबको प्रॉपरली करने के लिए।
जी, लोगों को क्या मैसेज दोगे कि जो जर्जरित मकान है उसमें जो रहते हैं उन लोगों को?
अपील इतना ही है कि जर्जरित मकान में जहां से कॉर्पोरेशन से नोटिस इशू किया गया या कोई भी एडमिनिस्ट्रेटिव सिचुएशन से नोटिस इशू किया है, आप काइंडली कॉपरेट कीजिए। मैं समझ सकता हूँ ये ह्यूमैनिटेरियन वैल्यू की रहने का इशू है, तो इस किसी का मकान आपके दिल से भी जुड़ा होता है, बट सेफ्टी के पॉइंट ऑफ व्यू में यही अपील करूंगा कि अगर डैमेजिंग कंडीशन पे है तो उसको आप खाली करने के लिए ट्राई करिए।
सर, बिल्डर ने जो गैरकायदेसर से दीवार
बाद में देख लेते हैं हम।
જી, આ હતા નવનિયુક્ત કમિશનર બાબુ સાહેબ. તેઓ પણ અત્યારે સ્થળ પર પહોંચ્યા હતા અને જે રીતના જે આખી ઘટનાનો ચિતાર છે તે અહીંયા મેળવ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા સ્થળ પર અત્યારે ગઈકાલ રાતથી જ તેમના દ્વારા અહીંયા સ્ટેન્ડ બાય કરી દેવામાં આવ્યા છે. હાલ જે રીતના આપ ફાયરના અધિકારી જોઈ શકો છો, ફાયર બ્રિગેડના જે જવાનો છે, પોલીસની ટીમ છે, વહેલી સવારથી ગઈકાલ રાતથી જ આ રીતનું સ્ટેન્ડ બાય અહીંયા સ્થળ પર છે અને જે રીતના કામગીરી છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. હાલ પોલીસ સ્ટાફ, ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર તૈનાત કરી રાખવામાં આવી છે. એક બાજુનો માર્ગ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે જે બીજી બાજુના અમે તમને આપણે દ્રશ્ય બતાવીશું કે જે ફાયર Vadodara કોર્પોરેશનના જે જેસીબી મશીન છે, જે આ દુર્ઘટના ઘટી હતી એના જે અત્યારે યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે છે. જ્યારે ગઈકાલ રાત્રે 10:30 વાગ્યે આ ઘટના ઘટી હતી ત્યારના તેઓ વહેલી સવારે ખાલી નાહવા માટે ઘરે પહોંચ્યા હતા. અત્યારે તરત જ તેઓ પણ પાછા આવી પહોંચ્યા છે. શ્રીરંગભાઈ, દુર્ઘટના ઘટી, સદનસીબે કોઈ જાનહાની નહીં થઈ, પણ જ્યારની ઘટના ઘટી ત્યારના તમે અહીંયા સ્થળ પર છો.
આ વિસ્તાર સમતા વિસ્તારની અંદર આવેલો છે અને અહીંયાથી 200 મીટરની અંદર જ્યારે મારું પોતાનું નિવાસસ્થાન હોય, આ સૂર્યકિરણ એપાર્ટમેન્ટને અગાઉ પણ નિર્ભયતાની નોટિસ એટલે કે મેન્ટેનન્સ માટેની નોટિસ આપવામાં આવી હતી Gujarat હાઉસિંગ બોર્ડના માધ્યમથી, કે જે મકાન મેન્ટેનન્સ ના કરાવતા હોય એવા તમામ લોકોને નોટિસ આપવામાં આવી હતી. પણ જેવી રીતે અમારા જાણ મુજબ આવ્યું અને જે ગ્રાઉન્ડ ફ્લોર પર જે વ્યક્તિએ પરચેસ કર્યું છે એ વ્યક્તિના માધ્યમથી નીચેનો જે ફ્લોર છે એનું જે દિવાલો છે સમગ્ર દિવાલો તોડી નાખી હતી. કેમ કે આ જ્યારે ફ્લેટ જૂના સમયની અંદર લોડ બેરિંગના માધ્યમથી બન્યા હોય, લોડ બેરિંગ એટલે કે ઈંટોના માધ્યમથી, એટલે દિવાલો કરીને ત્યારબાદ બીમ કોલમ થાય અને એ માધ્યમથી જ્યારે બન્યા હોય અને તેના કારણે જે દિવાલો તોડી નાખી એના લીધે ઉપર અને નીચેવાળા જે બી વ્યક્તિ હતા તેમને બી એમને મેસેજ આપ્યો હતો કે તમે આવું ના કરશો, અમારા ઘરની અંદર વાઇબ્રેશન થાય છે. છતાં મને વ્યક્તિના માધ્યમથી મકાન નીચેથી તોડી નાખવામાં આવ્યું અને સવારે તેને કામ જેવી રીતે સાંજે પૂર્ણ કર્યું, સવારે ચાલુ કરીને સાંજે પૂર્ણ કર્યું એટલે વાઇબ્રેશન આવ્યો. તમામ લોકોએ એમને કીધું હતું બી કે નીચેના ભાગે તમે ના કરશો, છતાં એ કામ કર્યું અને તેનું પરિણામ આજે આખી બિલ્ડિંગને ભોગવવું પડ્યું. એવી રીતે આખા હાઉસિંગ બોર્ડના જે પણ જે નીચે પોતાના કોમર્શિયલ એક્ટિવિટી કરવા માંગતું હતું અને તેના કારણે આ પરિણામ થયું છે. તો હું ચોક્કસથી એટલું કહીશ કે કોર્પોરેશનના માધ્યમથી અને Gujarat હાઉસિંગ બોર્ડના માધ્યમથી જે પણ સિચ્યુએશન છે તેને કંટ્રોલ કરવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આપણે ગઈકાલેથી જોયું કે ગઈકાલે જેવી રીતે સમગ્ર પોલીસનો સ્ટાફ તેમજ ફાયર ચીફ તમામ લોકો અહીંયા કામે લાગ્યા હતા અને કોર્પોરેશનના જેસીબી ડમ્પર્સના માધ્યમથી પણ હટાવવાના પ્રયત્ન કર્યા, જેથી કોઈ દબાઈ ગયું છે કે નહીં તેની માહિતી મળે કે અંદર કોઈ ફસાયું છે કે નહીં. પણ સદનસીબે એવું કોઈ બનાવ બન્યો નથી અને તમામ લોકોને સેફ બહાર કાઢી લેવામાં આવ્યા છે અને ત્યારબાદ હમણાં કામગીરી હાથ ધરવામાં આવી છે.
જી, રાતના તમે અહીંયા છો, રાતની સિચ્યુએશન કેવી હતી?
રાત્રે થોડો ભયનો માહોલ થયો હતો, કેમ કે આજુબાજુ તમામ હાઉસિંગ બોર્ડના ફ્લેટ હતા, પણ અધિકારીઓના માધ્યમથી તેમને કહેવામાં આવ્યું છે કે એવો કોઈ બનાવ બને નહીં, છતાં પણ કોઈ મેન્ટેનન્સ કરે તો તમે હાઉસિંગ બોર્ડમાં જાણ કરતા રહો, જેથી કાર્યવાહી કરવા માટે અધિકારીઓને પણ સંપર્ક કરો, જેથી ખબર પડે. કેમ કે અમુક કોન્ટ્રાક્ટરો જાણતા ના હોય કે કઈ બિલ્ડિંગ કઈ સિસ્ટમથી બનેલી હોય છે, ફક્ત નાના મોટા કામ લેવા માટે બિલ્ડિંગને નુકસાન પહોંચાડે અને તેનું પરિણામ આવું કંઈ બની શકે છે.
જી, આ હતા શ્રીરંગ રાજેશ આયરે. તેઓ ઘટનાની જાણ થતાની સાથે જ તેઓ અહીંયા સ્થળ પર દોડી આવ્યા હતા અને જે કોર્પોરેશનની ટીમ છે તેમણે કામ પણ સોંપ્યું હતું. અત્યારે જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે જેસીબી મશીન, જ્યાં મોટા મોટા ટ્રકો છે તે અહીંયા સ્થળ પર આવી પહોંચ્યા છે અને તેમના દ્વારા જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અત્યારે જે સ્લેબ જે બિલ્ડિંગ ધરાશય થઈ હતી જેનો સામાન છે તે અત્યારે હટાવવાની તજવીજ છે તે અત્યારે દૂર કરવામાં આવી રહી છે.
હાલ ફાયર અધિકારી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, કાલ રાતથી જ તમે અહીંયા પહોંચેલા છો સ્થળ પર, કેવી પ્રકારની કામગીરી?
રાત્રે લગભગ 10:50માં કોલ મળ્યો હતો કે બિલ્ડિંગ કોલોપ્સ થઈ એવો. તે અમે રાત્રે કામગીરી કરી અને જોયું તો પબ્લિકમાં અંદર માણસ ફસાયેલો, પણ માણસ નહોતો ફસાયેલો. ડાયરેક્ટ શું કહે કે બિલ્ડિંગ જ કોલોપ્સ થઈ ગયેલી હતી. એની કામગીરી કરી અને અત્યારે હાલમાં કામગીરી ચાલુ છે.
જી, અત્યારે પણ હાલમાં કામગીરી ચાલી છે અને મારી પાછળ જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો, આ ફાયર બ્રિગેડના જવાનો, જે વડીવાડી ફાયર બ્રિગેડના જવાનો છે, તેમના દ્વારા લગાતાર ગઈકાલ રાતથી જેવો કોલ મળતાની સાથે તેઓ અત્યારે અહીંયા સ્ટેન્ડ પર સ્થળ ને તેઓ ગોઠવાઈ ગયેલા છે અને રાત્રિ આ રીતના જે ઘટના ઘટી હતી ત્યારે તમામ જે લોકો હતા તેઓ 3-4 જેટલાનું રેસ્ક્યુ છે તે પણ કરવામાં આવ્યું હતું. વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તેમની પણ ખૂબ સરાહનીય કામગીરી છે તે જોવા મળી હતી અને અત્યારે જે રીતના Vadodara શહેરના સમતા વિસ્તારમાં આવેલું સૂર્યકિરણ એપાર્ટમેન્ટ જે ધરાશય થયું હતું તેને અત્યારે હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.